નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું અપડેટ બાવીસ પોઈન્ટ પાંચ આપણી સામે છે. આ અપડેટની અંદર પાંચ મહત્ત્વના સુધારા છે એ જોવા મળી રહ્યા છે. પાંચે પાંચ સુધારા છે રાબેતા મુજબ સમજીએ છે. તમે એપ્લિકેશનને પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જશો અને ત્યાંથી અપડેટ કરી લેશો. અહીં અપડેટ તમે ખાસ નોંધ લેશો. આ અપડેટની અંદર પાંચ નવા સુધારા છે એ ખૂબ અગત્યના કહી શકાય તેવા છે. જેમ કે અહીં તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે તેને અપડેટ કરો છો તો તમારી સામે આ પ્રકારનું મેનુ છે એ ખુલીને આવશે. આ મેનુની અંદર તમે જોઈ શકાય પાંચ સુધારા છે. પાંચે પાંચ સુધારા છે એ રાબેતા મુજબ એક પછી એક સમજીએ છીએ. ચલો, તમે અપડેટ કરી લીધું છે. ઓપન ક્લિક પર ક્લિક આપશો અને મોબાઈલ નંબર અને એમપી નંબર છે એ નોંધી અને એન્ટર થશો. અહીં આપણી પાસે એપ્લિકેશન છે એ ઓપન થઈ રહ્યું છે. યસ, અહીંયાથી આપણે આંગણવાડી વર્કર છે તેના પર ક્લિક આપીશું. આ તમામ વસ્તુઓ છે એને એલાવ આપીશું, કન્ફર્મ કરી દઈશું. યસ, અહીં એક વસ્તુ સમજશો, જ્યારે પણ તમે એપ્લિકેશન છે એને અપડેટ કરો છો એ પછી તમારે જવાનું છે એપ્લિકેશન ઉપર. અહીં એપ્લિકેશન ઉપર તમે જેવું ક્લિક આપો છો, એપ ઇન્ફોર્મેશનમાં જવાનું, ત્યાં જશો અને ત્યાંથી પરમિશન છે એ તમારે ઓન કરી દેવાની. દાખલા તરીકે અહીંયા નોટિફિકેશનની નીચેની સાઈડમાં પરમિશન છે, તો આ પરમિશનની અંદર છે એ કેમેરા છે, લોકેશન છે, માઇક્રોફોન છે, નોટિફિકેશન છે, ફોટો એન્ડ વિડીયોઝ, આ તમામે તમામ વસ્તુઓ છે એને એલાવ આપવાનું છે. તમે જો એલાવ નથી આપતા તો એવી ફરિયાદ આવશે કે હું ફોટો પાડું છું પણ ફોટો ક્લિક થઈ રહ્યો નથી. તો કેમ નથી થઈ રહ્યો તેની પાછળનું કારણ છે એ આ છે કે તમે ત્યાં તેને પરમિશન છે એ આપી નથી. તો આ પ્રકારે તમે જોશો રાબેતા મુજબ આપણે અહીં એલાવ આપી દઈશું, એટલે સારી એપ્લિકેશન છે એ વર્ક થઈ શકે, ફોટો કમ્પ્લીટ કરી શકે એ માટે આ પરમિશન આપવી જરૂરી છે. તમે અહીંયાથી પરમિશન આપી દીધું. હવે તમે લોગિન કરશો, લોગિન ઉપર ક્લિક આપીએ છીએ. તમે મોબાઈલ નંબર છે અને એમપી નંબર છે એ નોંધશો. જેમ કે અહીં આપણે મોબાઈલ નંબર નોંધીએ છીએ. સાઇન ઇન થશે, લોગિન થશે. પછી હવે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી આવશે. અહીંયા સૌથી પહેલો કહી શકાતો સુધારો છે એ દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં જીઓ ફેન્સિંગનું છે. જીઓ ફેન્સિંગ શું છે એ પણ સમજીએ. દાખલા તરીકે અહીંયા તમે જોશો તો આ પ્રકારનું દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં ઓપ્શન આવે છે. હવે જે આંગણવાડી કેન્દ્ર છે, મેં અહીંયા ખાસ એક વસ્તુ સમજીએ છે, ખાસ કરીને જીઓ ફેન્સિંગ અનુલક્ષીને. જીઓ ફેન્સિંગ એને કહી શકાય છે કે જે આપણે વર્ચ્યુઅલ ભૌગોલિક સીમા બનાવવા માટે છે એ જીપીએસ અને આરએફઆઈડી એટલે કે રેડિયો ફ્રીક્વન્સી આઈડેન્ટિફિકેશન ટેકનોલોજીનો ઉપયોગ કરી અહીંયા આ એક મોડ્યુલ છે એ ઉમેરાયું છે. સરળ ભાષામાં સમજીએ છે કે તમે આંગણવાડી કેન્દ્ર ઉપર છો અને જો તમે ત્યાંથી કેન્દ્રથી અન્ય જગ્યાએ જાઓ છો તો એવા સમયે અહીં એપ્લિકેશન છે તમને માર્ગદર્શિત કરશે કે તમે તમારી આંગણવાડીથી આટલા કિલોમીટર દૂર છો. દૂર છો તો તેની પાછળનું કારણ શું છે એ અહીંયા તમારે નોંધવાનું છે. જો તમે દૂર નથી તો આ ઓપ્શન છે એ તમારે એ જે તે સમયે આવતું નથી. આ એ વસ્તુ અહીંયા આપણને ખાસ આ એપ્લિકેશનની અંદર નવા અપડેટમાં જોવા મળે છે. હજુ સરળતાથી સમજીએ, જેમ કે અહીં આ આંગણવાડી કેન્દ્ર છે. આંગણવાડી કેન્દ્ર છે એ અહીંયાથી હાલ હું જ્યાં છું ત્યાંથી ચૌદ પોઈન્ટ છ કિલોમીટર દૂર છે. હવે એ છ કિલો ચૌદ કિલોમીટર દૂર છે એની પાછળનું કારણ શું છે? જેમ કે તમે સિલેક્ટ ઉપર ક્લિક આપો છો તો અહીંયા આવે છે, શું તમે રજા ઉપર છો, શું તમે I am on officially duty, શું તમે ઓફિશિયલી ડ્યુટી ઉપર છો, પછી કોઈ તમારે એડિશનલ ચાર્જ છે કે પછી આંગણવાડી કેન્દ્ર છે ત્યાં નેટવર્કનો ઇસ્યુ છે. આ પ્રકારના ચાર વસ્તુઓ છે તમારી પાસે આવે. સૌથી પહેલી વસ્તુ છે ઇન લીવ. જો હું રજા ઉપર છું તો અહીંયા હું રજા ઉપર લખીશ, પણ હું રજા ઉપર નથી તો I am on official duty. પણ આ ક્યારે આવશે? તમે તમારા આંગણવાડી કેન્દ્રથી દૂર હશો ત્યારે. તો આ આઈ એમ ઓન ડ્યુટી છે એ અહીંયા આવશે. બીજા નંબરનો છે એડિશનલ ચાર્જ. જો તમારી પાસે ચાર્જમાં હશે અને આ આંગણવાડીથી અન્ય આંગણવાડી દૂર છે તો એ સમયે આ ઓપ્શન છે એ તમારી સામે આવશે. તો અહીં આપણે I am on official duty, કારણ કે હું આજે છે એ બેન છે એ તાલીમ હોય એ ચૌદ કિલોમીટર દૂર ઘટક કક્ષાએ આવેલા છે, તો એ ઓફિશિયલી ડ્યુટી ઉપર જ છે. તો ત્યાં આવે તમે આ પર ક્લિક આપો છો, કારણ કે અહીં સમજશો આવું વસ્તુ ક્યારે કરવાનું છે, જ્યારે તમે દૂર હોવ છો ત્યારે, પણ ઓફિશિયલી તમે એ હોવા જોઈએ. આ બેન છે એ હાલ તાલીમ અનુલક્ષીને આપણી પાસે અહીં હાજર છે, તો આપણે એ ઓફિશિયલી ડ્યુટી ઉપર છે એવું લખીશું. અહીં ઓપન ઉપર ક્લિક કરીશું, ઓકે ઉપર ક્લિક આપી દઈશું. યસ, આ હતો સૌથી પહેલો સુધારો છે એ જીઓ ફેન્સિંગના અનુલક્ષીને છે. યસ, હવે જે બીજો સુધારો છે એ બાવીસ પોઈન્ટ પાંચની અંદર એ છે ખાસ કરીને હેન્ડ કાઉન્ટિંગ. હેન્ડ કાઉન્ટિંગ એટલે શું છે જરા સમજો છો. તમે ફોટો છે એ ક્લિક કરો છો, દાખલા તરીકે ચિલ્ડ્રન્સ ગ્રુપ ફોટો કેપ્ચર કરો, એના પર તમે ક્લિક આપો છો. યસ, અહીંયા આપણે આપીએ છીએ, જોઈ શકાય છે આ બધા ફોટો. હવે તમારે છે ને ફોટો એ પ્રકારેનો પાડવાનો છે જેમાં માથાની ગણતરી થાય.
હવે માથાની ગણતરી એટલા માટે કહીએ છીએ કે આપણને હેન્ડ કાઉન્ટિંગ કીધું છે. બાળક છે એ કેટલા તમારા ફોટોની અંદર છે એ ગણી શકાય એ પ્રકારનો ફોટો છે એ તમારે ક્લિક કરવાનો છે. અહીં તમે જોઈ શકો છો, અહીંયા આપણને આપ્યું છે કે ભાઈ આ રીત તમારી સાચી છે. આ બ્લર ફોટો છે એ પણ ના હોવો જોઈએ, અડધો લાઇટવાળો અડધો પ્રકાશને અડધો જે છે અંધારું છે એ પણ ના હોવું જોઈએ. એની એંગલ છે ફોટો એંગલ કમ્પ્લીટ હોવી જોઈએ. આ જ્યાં ખરાનું નિશાની છે એ પ્રકારનો તમારી પાસે ફોટો ક્લિક કરવાનો છે. જ્યાં ચોકડીનું નિશાન છે, ખોટું નિશાન છે, એનો અર્થ એ છે કે એવો ફોટો તમારે ક્લિક કરવાનો નથી. અહીં તમે ખાસ નોંધો છો કે તમારે બાળક છે તેને આ પ્રકારે ફોટામાં આપ્યું છે એ પ્રકારે ગ્રુપ ફોટો ક્લિક કરવાનો છે અને પછી તમારે અહીંયા એને સબમિટ કરવાનો છે. હવે જેમ તમે ફોટો ક્લિક કરતા હતા એ પ્રી સ્કૂલ એક્ટિવિટીનો કરતા હતા અને એ બધો છે એ હવે દૂર થશે. એની જગ્યાએ હવે તમારે ફોટો ક્લિક કરવાનો રહેશે આ પ્રકારનો, જેમાં તમે બાળકો છે એનું હેન્ડ હેડ કાઉન્ટ છે એ કરી શકાય, એટલે કે માથા માથા છે એની ગણતરી છે એ થઈ શકે, બાળક છે એ સ્પષ્ટપણે ગણતરી કરી શકાય એ પ્રકારનો ફોટો છે તમારે ક્લિક કરવાનો છે. એ માટે તમે અહીંયા પ્રોસીડ ઉપર ક્લિક આપો છો, તમારો કેમેરો છે ઓપન થશે, તમારે બાળકનો ફોટો છે એ ક્લિક કરવાનો છે અને સબમિટ આપવાનો છે. અહીં આપણી પાસે બાળક અવેલેબલ નથી એટલે હાલ એને આપણે સ્કીપ આપીએ છીએ. પણ અહીં ખાસ એક વસ્તુ નોંધશો, જ્યાં સુધી તમે ફોટો ક્લિક કરતા નથી તો તમે એટેન્ડન્સ છે એ પૂરી કરી શકતા નથી. એટલે હાજરી પૂરતા સમયે ફોટો પાડવો ખૂબ જરૂરી છે. જો તમે ફોટો ક્લિક નથી કરતા તો હવે પછી તમે આ એટેન્ડન્સ છે અને સવારના નાસ્તાની હાજરી છે એ પૂરી કરી શકતા નથી. તો અહીં ખાસ એ નોંધ એ લેવાનું કે તમારે બાળકનો ફોટો પાડવો હવે ફરજિયાત છે, નહીં તો તમે સવારનો નાસ્તો આપ્યો નથી એવું સાબિત થઈ શકે છે. ઓકે, તો આ વસ્તુ છે એ ખાસ કરીને આ દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીની અંદર બે સુધારા છે એ જોવા મળી રહ્યા છે. ઓકે, હવે પછી આવે છે એ ત્રીજા નંબરનો સુધારો, એ ખાસ કરીને દિવ્યાંગ જે બાળકો છે તેની એન્ટ્રી કરતા સમયે. દાખલા તરીકે તમે છ થી ત્રણ વર્ષના બાળકની અંદર તમે ન્યૂ રજિસ્ટ્રેશન કરવા જાઓ છો, નવું બાળક છે એ નોંધો છો, તો ત્યાં તમારી સામે છે એ આ પ્રકારની વસ્તુઓ છે એ આપેલી છે. યસ, અહીંયા તમે જો જોશો સૌથી છેલ્લે આપણને એક નવું મેનુ છે, એક નવું શિડ્યુલ છે એ દાખલ થયું છે. જેમ કે યસ, અહીંયા તમે જોઈ શકાય છે એ છે એ દિવ્યાંગ બાળકો છે, C M O office and medical authority અંદર એ દાખલ થયેલું છે. તો તમે યસ આપો છો તો અહીં તમારી સામે છે એ દિવ્યાંગનો પ્રકાર આવશે.
આ દિવ્યાંગના પ્રકારની અંદર એ છે, મુવમેન્ટની અંદર પ્રશ્નો છે, મેન્ટલી છે, કઈ રીતનું એને એ સમસ્યા, કયું દિવ્યાંગ બાળકનો કયો પ્રકાર છે, એમાંથી એ પ્રકાર તમારે અહીંયા સિલેક્ટ કરવાનો છે અને એનો જે નંબર છે યુડીઆઈડી નંબર છે એ અહીંયા તમારે નોંધવાનો છે. આ હતું દિવ્યાંગ બાળકોની જ્યારે તમે એન્ટ્રી કરવા જાઓ છો ત્યાં તમારે યુડીઆઈડી નંબર છે નોંધવાનું કહેવામાં આવી રહ્યું છે. તો આ વાત હતી એ સુધારા નંબર છે એ ત્રણ અનુલક્ષીને. અને પછી જે સુધારો છે એ ચોથા નંબરનો ખાસ કરીને એ VHSND એટલે કે મમતા દિવસની જ્યારે આપણે એન્ટ્રી કરીએ છીએ તેમાં સુધારો જોવા મળે છે. જેમ કે તમે મોર ઓપ્શનમાં જશો અને ત્યાંથી વીએચએસએનડીની અંદર તમે તમે જાઓ છો તો ત્યાં આપણને જોવા મળશે. અગાઉ આપણને છે એ આ પ્રકારનું જે શિડ્યુલ છે એ જોવા મળતું નહોતું. ત્યાં તમે છે એ લાભાર્થી છે એ નોંધી શકતા, તારીખ નોંધવાનું અને તમે સબમિટ કરી આપતા હતા. પરંતુ હવે અહીંયા તમે એ અલગ અલગ જે વેક્સિનેશન તમારે કરવાનું હોય છે એ વસ્તુ અહીંયા આવે છે. અહીં તમે ખાસ જોજો, આ વીએચએસએનડીના ઓપ્શનની અંદર હવે ટીએચઆર તમે કેટલું વિતરણ કર્યું છે એ પણ કાઉન્ટિંગ થઈ શકે છે. જેમ કે સગર્ભા છે, ધાત્રી છે, બાળકો છે, એને તમે ટીએચઆર કેટલું વિતરણ આપો છો એ કાઉન્ટ થઈ શકે છે. કેટલા બાળકો છે એ ખાસ કરીને એ જે સગર્ભા બહેનો છે એનું વજન ઊંચાઈ છે, બાળકોનું વજન ઊંચાઈ છે એ પણ અહીંયા રિપોર્ટ છે એ જોઈ શકાય છે. એટલે આ મોટો સુધારો એ મમતા દિવસ એટલે કે વીએચએસએનડીના મોડ્યુલમાં જોવા મળે છે. એ પછીનો પાંચમા નંબરનો અને સૌથી છેલ્લો સુધારો છે એ ટીએચઆર વિતરણની અંદર તમે જ્યારે ઓટીપી છે એ આપો છો અને ઓટીપી એ તમારો સેન્ડ નથી થતો અને જેના કારણે તમે એ એફઆરએસ છે એ કરી શકતા નથી. ફોટો કેપ્ચર તો થઈ જશે પણ તમે એ જે લાભાર્થી છે એનું ઈ કેવાયસી છે કરવાનું છે એ પણ થઈ શકતું નથી. તો હવે એ સમસ્યા છે આ નવા અપડેટ બાવીસ પોઈન્ટ પાંચમાં છે એ કરવામાં આવી રહ્યો છે. તો આ કુલ પાંચ સુધારા છે. તમે અહીં ખાસ જોશો કે કોઈ બાળક અથવા કોઈ બેન છે એને આપણે ટીએચઆર વિતરણ કરવા જઈએ છીએ, મોબાઈલ વેરિફિકેશન ફરજિયાત છે, ફોટો કેપ્ચર પાડવો પણ ફરજિયાત છે. પ્રોસીડ ઉપર ક્લિક કરીએ છીએ, આગળ વધીએ છીએ, ફોટો કેપ્ચર તમે કરી દો છો અને પછી તમે ઈ કેવાયસી કરી શકો છો. તો એ સમયે જ્યારે ઈ કેવાયસી કરવા જાઓ અને તમારા જે તે નંબર ઉપર ઓટીપી છે એ સેન્ડ થતો નથી તો એ સમસ્યા અહીંયા દૂર થયેલી છે. તો આ વાત હતી બાવીસ પોઈન્ટ પાંચની અંદર આવેલા અપડેટ અનુલક્ષીને, જેમાં આપણને ખાસ કરીને હવે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં ખૂબ મોટો બદલાવ જોવા મળી રહ્યો છે. આશા રાખીએ છીએ વિડીયો દ્વારા આપ બાવીસ પોઈન્ટ પાંચના પાંચ નવા અપડેટો વિશે સમજ મેળવી છે. ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.